Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરત ડિંડોલી વિસ્તારના જગદંબા નગર સોસાયટીમાં 8 ફેબ્રુઆરીની રાત્રે હત્યાની ઘટના સામે આવી છે. ભૂતકાળમાં દેવા ઉર્ફ કાલુ નામના યુવકના મર્ડર કેસના આરોપી ગણેશ વાઘની અજાણ્યા શખ્સો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં ડિંડોલી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઘટના સ્થળે દોડીને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને હત્યારાઓની શોધખોળ શરૂ કરી છે. સુરતના ડિંડોલી વિસ્તારના જગદંબાનગર સોસાયટીમાં મૃતક ગણેશ વાઘ તેના મિત્રો સાથે બેઠો હતો. આ સમયે હુમલાખોરોએ તેનો ઘેરાવ કરીને ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. ઘટનામાં ગંભીર રીતે ઘવાયેલ ગણેશનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું. પોલીસને ઘટનાની જાણ થતાં ઘટનાસ્થળે દોડી આવીને ગણેશ વાઘના મૃતદેહને કબજે લઈને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. ભૂતકાળમાં દેવા ઉર્ફ કાલુ નામના યુવકની હત્યા થઈ હતી. આ કેસમાં પ્રાથમિક આરોપીમાં ગણેશ વાઘનું નામ પણ સામે આવ્યું હતું. લોકોનું માનવું છે કે દેવાની હત્યાથી રોષે ભરાયેલા લોકો દ્વારા જૂની અદાવતોનો ખાર રાખીને ગણેશની હત્યા કરવામાં આવી. જો કે પોલીસ દ્વારા હજી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી.
આજરોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જગદંબાનગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના અત્યારે સાંજના 8:30ની આસપાસની છે. આ ઘટનામાં જે મરણ જનાર છે એનું નામ ગણેશ વાઘ છે. એમાં એના મિત્રો સાથે બેસેલો હોવાની પ્રાઇમરી ઇન્ફોર્મેશન છે, પરંતુ આ ઘટના એમાં મિત્રોમાંથી કોઈએ કરી છે અથવા અન્ય કોઈ કરી છે એની તપાસ અત્યારે ચાલુ છે. જે આરોપી છે એની અમે જાંચ પડતાલ કરી રહ્યા છીએ. એને નજરે જોનાર કોઈ છે કે નહીં એ અથવા સીસીટીવી ફૂટેજ મારફત પણ અમે તપાસી રહ્યા છીએ. એક આરોપી છે કે કેટલા વધારે છે એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ માહિતી મળશે એ મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.